ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી શહેરભરમાં ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પણ પોતાના કાર્યાલય પર ધ્વજવંદન કરીને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી છે. બહુચરાજી ત્રણ રસ્તા પાસે નવીન આકાર પામેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપના પાયાના કાર્યકરો, નગરસેવકો તેમજ શહેર ભાજપ સંગઠનના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશ સોનીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી.
ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વાતંત્ર્ય દિન ભારતમાં શહેરે શહેરે, ગામડે ગામડે સૌ ભારતના નાગરિકો ઉત્સવ મનાવી રહ્યા છે. ઉલ્લાસ અને ઉમંગથી આજનો આ દિવસ સૌ નાગરિકો મનાવી રહ્યા છે. વડોદરા શહેરમાં પણ અનેક સંસ્થાઓએ આજના દિવસે ધ્વજવંદનના કાર્યક્રમો કરીને આ ઉત્સવને ઉજવ્યો છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કાર્યાલય ખાતે પણ આજે સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરીને આ ઉત્સવને ઉજવ્યો છે. આવનારું વર્ષ ભારતના તમામ તમામ નાગરિકોને, વડોદરાના શહેરીજનોને સુખમય, શાંતિમય, આરોગ્યમય પ્રદાન થાય એવી પ્રભુના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ છીએ અને ભારત વધુને વધુ શક્તિશાળી બને એવો સંકલ્પ પણ લઈએ છીએ. ધન્યવાદ.